કૃપા કરીને થોડો સમય કાઢીને જરૂરથી સાંભળો. 1. એપલ સાઇડર વિનેગર એસિટિક એસિડથી ભરપૂર હોય છે, જે ડાર્ક નેકથી છુટકારો મેળવવા માટે ખૂબ જ અસરકારક. 2. બટાકાનો રસ ગરદન પર લગાવવાથી કાળાશ ઝડપથી દૂર થાય છે. બટાકાના રસમાં લીંબુનો રસ ભેળવીને ઉપયોગ કરવાથી સારું પરિણામ મળે છે. 3. જો તમને પેટની સમસ્યા રહે છે, પાચન ક્રિયા સારી રીતે કામ કરતી નથી, તો તમારે લવિંગ ચાવવું જોઈએ. તે પાચન ક્રિયામાં સુધાર કરે છે. 4. બીટ ખાવાથી શરીરમાં લોહીની ઉણપને પૂરી કરી શકાય છે. 5. આંખોને સ્વસ્થ રાખવા માટે સ્ક્રીનનો સમય ઓછો કરો. બહાર જતી વખતે ચશ્મા પહેરો, જે યુવી કિરણોને અવરોધે છે. પોષક તત્વોથી ભરપૂર આહાર લો અને પુષ્કળ પાણી પીવો. 6. જો તમારા સાંધામાં દુખાવો થતો હોય તો તમારે સવારે તુલસીનું પાણી પીવું જોઈએ. તેનાથી તમને રાહત મળી શકે છે. 7. મીઠા લીમડામાં સારી માત્રામાં કેલ્શિયમ હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે. 8. રોજ વાસી મોઢે મીઠો લીમડો ચાવવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. 9. પાચન સંબંધી સમસ્યાઓ સામે લડવામાં મેથીનું પાણી પણ ફાયદાકારક છે. તેના માટે મેથીને રાતે પલાળી લો અને સવારે તેના પાણીનું સેવન કરો. 10. કીવીમાં વિટામિન મોટી માત્રામાં હોય છે. તેના સેવનથી શરીરમાંનું સ્તર વધી શકે છે. 11. હથેળીઓમાં એક્યુપ્રેશર પોઇન્ટ્સ હોય છે, જે ઘસવાથી શરીરમાં તાજગી અને ઊર્જા વધે છે. લોહીનો પ્રવાહ પણ સુધરે છે. 12. શરીરને ઇન્સ્ટન્ટ એનર્જી આપવા માટે દહીંમાં ગોળ ભેળવીને ખાઓ. તેનાથી શરીરમાંથી નબળાઈ અને થાક દૂર થાય છે. 13. રોગપ્રતિકારક શક્તિ અને રોગો સામે લડવાની ક્ષમતા વધારવા માટે તમે દહીંમાં ગોળ મિક્સ કરીને ખાઈ શકો છો. 14. તડબૂચને ઓરડાના તાપમાને સ્ટોર કરવાથી તેના પોષકતત્વો જળવાઈ રહે છે. તેને ફ્રીજમાં મૂકવાથી તેના પોષક મૂલ્યમાં પણ ઘટાડો થાય છે. તડબૂચ પાકી ગયા પછી તમે તેને ફ્રીજમાં મૂકી શકાય છે. 15. રોજ ગરદન પર એલોવેરા જેલ લગાવવાની ટેનિંગ દૂર કરવામાં પણ મદદ મળે છે. આ સિવાય આ ઉપાય ત્વચાને ઠંડક પણ આપે છે. 16. લવિંગ ચાવવાથી હાડકાની સાથે સાથે દાંત પણ મજબૂત થાય છે. તેના એન્ટીબેક્ટેરિયલ ગુણ પેઢાને બેક્ટેરિયાથી છુટકારો અપાવે છે. 17. તુલસીના પાણીમાં બળતરા વિરોધી ગુણ હોય છે. આના કારણે તમારું પેટ સંપૂર્ણ રીતે સ્વસ્થ રહે છે અને તેનાથી સંબંધિત કોઈ સમસ્યા નથી થતી. 18. લોટ બાંધતી વખતે તેમાં થોડું તેલ અથવા ઘી નાખો.
આ તમારી રોટલીને સુપર સોફ્ટ રાખશે. 19. લોટ બાંધવા માટે ગરમ પાણીનો ઉપયોગ કરો. તેનાથી તમારો લોટ એકદમ નરમ રહેશે અને સોફ્ટ રોટલી બનશે. 20. એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ ધરાવતો મીઠો લીમડો ખાવાથી ત્વચામાં સુધારો થાય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.